રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલ સુપેડિયા ગણપતિ મંદિરની એક અલગ જ ઓળખ છે સુપેડીમાં આવેલા સુપેડિયા ગણપતિ મંદિરમાં ફાધર ચોથના શ્રદ્ધાળુઓની ભીડ જામી છે ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલું સુપેડિયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે અમુક લોકોનું એવું કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે ત્યાં મંદિરની બાજુમાં આવેલ એક કુવાની અંદરથી મળી આવેલ અને પછી અહીંના લોકોએ એ મૂર્તિને બસ એ કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કર્યા છે સુપેડિયા ગણપતિ મંદિરમાં લોકો આસ્થા લઈને આવે અને ઘણા લોકો ચાલીને આવે તો ઘણા લોકો જામનગર રાજકોટ ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડિયા ગણપતિ મંદિરે આવે છે ઘણા લોકોનું એવું કહેવું છે કે સુપેડિયા ગણપતિ બાપાની પણ જાતની મન્નત માગે તો ગણપતિ બાપાએ મન્નત પણ પૂરી કરે છે અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા ચડાવવામાં આવતા લાડવાની પ્રસાદીને અહીંથી ઘરે ન લઈ જઈ જઈય સકીયા પ્રસાદીને અહીં પૂરી કરવાની અથવા ન પૂરી થાય તો અહીં આવતા બીજા ભક્તોને ખવડાવવામાં આવે છે રિપોર્ટર ફિરોજ જોણે જાત દોરાજી તમારું નામ અને વિગત મારું નામ હરસુખભાઈ શું કે આ મંદિર વિશે આ મંદિર આ મંદિર સે રાજા સાહેબ વખત નું છે આ બધા શ્રદ્ધાળુ હાલીને આવે દીકરા દીકરીને દે છે આ બધી માંગતા અહીંયા પૂરી થાય છે

મારું નામ અશોકભાઈ મુરજીભાઈ વિંજુડા છે અને ધોરાજી અને દર દાદાની ભાદરવી ચોથ છે ચેત્રીસુદ ચોથ છે તેમાં હું વારંવાર અહિયાં દર્શને આવું છું અને શ્રીફળ તેમજ પ્રસાદી ચડાવું છું અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે આ પૌરાણિક મંદિર છે અને દાદાના જે પણ પ્રસાદ છે ને અહીંયા બીજાને ખવડાવી અને વેચવો પડે છે ઘરે લઈ જઈ શકાતો નથી એવી અહીંયાની માન્યતા છે દાદાની અને પ્રસાદ ક્યાંય દૂર લઈ જઈ શકાતો નથી અને અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂર થી ક્યાં ક્યાં થી આવે છે ભાવનગર સાહેબ થી આવે છે જામનગર થી આવે છે રાજકોટ થી ક્યાં ક્યાં થી શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માલની તમામ મનોકામના દાદા પૂર્ણ કરે છે